તો કેમ છો તમે બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો. મહાદેવ બધાને મજામાં જ રાખે. તો મિત્રો, આવતીકાલે પહેલું નોરતું ચાલુ થવાનું છે, તો એટલા માટે હું તમને છે ને આજે અમારા ગામની પ્રખ્યાત સર્વોદય ગરબી મંડળ દેખાડવાનું. જો જો તમે અમારા સર્વોદય ગરબી મંડળ, એમાંય તમે નાઇટનું વ્યૂ જોજો સર્વોદય ગરબી મંડળ. અત્યારે તો દિવસનો વ્લોગ ઉતારું છું તો દિવસનો દેખાય, નાઇટ માટે કહું તમને. તો મળીએ આપણે સીધા ડાયરેક્ટ સર્વોદય ગરબી મંડળ.
A few moments later.
તો મિત્રો જો આ છે અમારી સર્વોદય ગરબી મંડળ ભાટીયા. જો
અહીંથી લેવાનું ઉપર.
આ જો અજીતાભાઈ, તમે આનો નાઇટનું વ્યૂ જોજો એટલે તમને ખબર પડે કેમ છે ગરબી. અહીંયા પહેલાં આવશે માતાજીનો મઠ, અહીંયા માતાજીનો મઠ આવશે, મઠની આરતી કરી બરાબર. સામે તમને જ્યાં જો માં લખેલું દેખાય ને સર્વોદય ગરબી મંડળ ભાટીયા, જન્મ આ અહીંયા આ જો સર્વોદય ગરબી મંડળ ભાટીયા, સન ઓગણીસો ને સ્થાપનાનું વર્ષ છે ઓગણીસો ને ઓગણસિત્તેર. ત્યારથી આ અમારી સર્વોદય ગરબી મંડળ કન્ટિન્યુ સતત ચાલુ જ છે, બરાબર. કન્ટિન્યુ સતત દર વર્ષે ચાલુ જ રહે છે. આ જો અહીંયા અમારા બધા આવશે સાજિંતા વાજિંતા ગાયક કલાકાર ઢોલી ને અહીંયા બધું અમારે લાઇટિંગ ફિટિંગ લાઇટ ફિટિંગ વાળા, અહીંયા ડીજે ને અહીંયા અમારું સર્વોદય ગરબી મંડળની નાઇટનો વ્યૂ જોજો તમે ખાલી એક. આ તમને જે ખાલી મેદાન દેખાય છે ને ગરબીની આ જારીની અંદર, એની અંદર છંદ રાસ ને બેડું ને એ બધું જોવા મળશે, પણ એ ક્યારે? રાતે. આજે તો નહીં મળે, કેમ કે અત્યારે દીનો તો હોય નહીં ગરબી. આજ નહીં કાલ, આવતીકાલે પેલું નોરતું છે ને ત્યારે તમે જોઈ શકશો રાત્રે, રાતનો વ્યૂ તમને હું દેખાડ જોજો.
તો હાલો મિત્રો, હું આના ભેગો આવ્યો બ્લોગ ઉતારો. આપણે બ્લોગ ઉતારીને આપણે નાખવાનું છે યુટ્યુબમાં. યુટ્યુબમાં નાખી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેના યુટ્યુબ ચેનલને મિત્રો. હાલો મિત્ર, આ છે સર્વોદય ગરબી મંદિર. આ ગરબીમાં છે આપણે માતાજીના છબીના ફોટા. આ જો વ્યૂ માતાજીનો.
બધું હજી લાઇટ ફિટિંગ કરવાનું હજી બધું કામ બાકી છે, હજી થાય એ બધું હજી રાતના થાય.
આમાં લાઇટ ફિટિંગ બાકી જ છે.
હજી આ સર્વોદયની એક બે દિવસની વાર, એક બે દિવસ એક બે દિવસની વાર હોય ને.
આ આ આ થાંભલા છે. આ માતાજીના આઠે આઠ ઝાલરમાં ફોટા છે અને પાછલી ઝાલરમાં લખેલ છે, યા દેવી સર્વભૂતેષુ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. આવો એ તમને દેખાડું.
જો મિત્ર, યા દેવી નમસ્તસ યા દેવી સર્વભૂતે દયારૂપી નમસ્તસ્યે નમસ્તસ્યે નમો દેવાય. આઠે આઠ મંડપમાં છે હોમ અને ગોવાળિયા. અહીંયા આઠે આઠ મંડપમાં હે હોમ હે, સાથિયા હે મિત્ર. તો આવો અમારી ભાટિયા સર્વોદય ગરબી મંડળ, દેવભૂમિ દ્વારકા જિલ્લાની ભાટિયા સર્વોદય ગરબી મંડળ. આવો મિત્ર.
તો મિત્રો, આપણે આ ભાઈ મળી ગયા હતા, એ આપણે બ્લોગ ઉતારતા હતા સર્વોદય ગરબી મંડળ, તો આ ભાઈ આપણે મળી ગયા, તો એ આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીધી, એના માટે thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. બરોબર, હા ભાઈ, ભાઈની મુલાકાત કરીને બહુ મજા આવી મિત્રો, એક નંબર ભાઈ હતા ભાઈ, મજા આવી.
welcome.
આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીધું છે. તો તમારે જો સર્વોદય ગરબીનો નજારો નાઇટનો જોવો હોય તો તમે યુટ્યુબમાં જઈને સિદ્ધનાથ ફિલ્મ સર્ચ મારજો, એટલે સર્વોદય ગરબી મંડળનો પહેલા નોરતેથી કરીને છે દશેરા સુધીનો બધોય તમને એને રમઝટ મજા આવી જશે જોવાની. તો જો મહિલા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ હર ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દે.